Hey guys, welcome back to our channel Poorva Prachi and guys, good morning. સવાર થઈ રહી છે, અમે સ્કૂલ માટે રેડી છે અને ગાઈઝ, મારું I card મળતું નથી એન્ડ અત્યારે હું I card ગોતી રહી છું. મને જ્યાં સુધી યાદ છે કે મેં I card મારા ઘરે મેં મારા ઘરે મૂક્યું છે અને અમે છે અત્યારે નાનીના ઘરે, તો અમે ચેક કરી રહ્યા છે, ગોતી રહ્યા છે બેગમાં કે હોય તો.
પ્રાચીને આપ્યું હતું.
પણ આજ પ્રાચીને તો એનું મળી ગયું because એને છે ને સાચવીને એના બેગમાં મૂક્યું હતું, લાઈક
પ્રાચી પ્રજાપતિ ઓલવેઝ રોક્સ.
ઓહો, so that's the thing. So હવે જોઈએ મારું I card ક્યાં છે. સો હવે તો અમે લાઈક નહીં જ મળે મને ક્યાં, જ્યાં સુધી ખબર છે. હવે અમે સ્કૂલે જઈશું અને સ્કૂલેથી આવીને મળશું ગાઈઝ, સો સ્ટે ટ્યુન્ડ.
હા, સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે and guys, after so long time, કારણ કે અમને ખબર નહીં આજનો સ્કૂલનો દિવસ કંઈક લાંબો લાગ્યો વધારે પડતો.
હદથી વધારે બાર વાગે છૂટી જવાના તો તો પણ લાંબો હતો.
હા, એન્ડ બહુ જ મજા આવી આજે સ્કૂલમાં પણ, નો ડાઉટ. અને અત્યારે પૂર્વા જોવે છે કે શું જમવાનું બન્યું છે અને શું બન્યું છે પૂર્વા જમવામાં.
ભીંડાનું શાક.
વોહુ! એન્ડ ગાઈઝ, અમે Reeva માટે ચોકલેટ લઈને બી આવ્યા હતા, કારણ કે Reeva is our heart and our heart is Reeva. You get my point?
Okay sir.
And guys, અત્યારે અમે રેડી થઈ ગયા છે. કેમ? કારણ કે અમે જઈ રહ્યા છીએ Reeva માટે બર્થડે શોપિંગ કરવા માટે. શું શું સોરી, હું અત્યારે છે ને એ લોકોને જણાવ, છોડો, આને કેમ જોવી છે અત્યારે આપણે?
આ શું હતું? તું ત્યાં જ પકડી રાખે, હું અહીંયા આવી ગઈ તો. અહીંયા.
જે માણસ જે બોલે એને જ જોવાનું હે. સો ગાઈઝ, અમે જવાના છે Reeva માટે you know કપડાં લેવા માટે, બટ અમે એ નહીં જણાય કે Reeva કયો આઉટફિટ પહેરવાની છે એની બર્થડે માટે. It will be surprise.
યા, એની બર્થડે છે વન સપ્ટેમ્બર અને પપ્પાની બર્થડે બી છે વન સપ્ટેમ્બર.
તો હા આવો, હા,
So we are so happy for that.
yeah. so સો હવે બહુ ગાઈઝ બકવાસ નથી કરવી. હવે ફટાફટ અમે લોકો, ઓ my God, શાંતિ નહીં રાખતી. સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન્ડ, પછી મળીએ.
તો ગાઈઝ, અમે રેડી થઈ ગયા છે. બોલ, હાય ગાઈઝ બોલ. ના સંભળાયું, ના સંભળાયું. <laughs> વાવ, રીવાનું આઉટફિટ જુઓ. ઉપરનું છે પૂર્વા દીદીની ટી શર્ટ, નીચેનો એના શોર્ટ્સ, અહીંયા એના ક્રોક્સ, એના સોક્સ, અહીંયા છે એના ચશ્મા અને એની ક્યુટ ક્યુટ ચકી. કેટલી ક્યુટ લાગે છે બાબુ. ચલો ચલો ચલો
બાબા ચલો, અમે બાબા કહીને લ- લઈ જઈએ છીએ. અમે શોપિંગ માટે જઈએ છીએ. બાય the way, એ બાબા જ કહેવાય ત્યાં તો.
હમ એની માટે બાબુ
યા, ચલો ચલો. હા, તું કરે છે.
ઉવા થશે એટલે
પ્રાચી, કઈ બોલવું છે તારે?
અત્યારે તો નહીં બોલવું.
હા.
મોઢામાં કંઈક છે, જો હું એ વસ્તુ બોલીશ તો પ્રોબ્લેમ થશે.
હમ હાય ગાઈસ, હાય ગાઈસ, કેટલી ક્યુટ લાગે છે.
ચક્કી જો એની ચક્કી જો,
ચશ્મા પહેરાવો એવું કે છે.
લે પકડો, આમ જો. ઓ બાબુની આંખો,
તડકો આવ્યો, ચશ્મા પહેર લે.
લે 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 બાબુડી.
વાવ, જો તો અહીંયા, અહીંયા જો બાબુ, બાબુ શું થયું?
હા, ચલો ચલો.
ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે અને અમે ઇટાલિયન પીઝા લઈને આવ્યા હતા એની માટે, બાબુ માટે, કે અમે ખાઈશું ઘરે જઈને. બાબુ સૂઈ ગઈ હતી રસ્તામાં, બટ સ્ટીલ.
લાઈક એક્ટિવામાં સૂતી હતી ગાઈસ, લિટરલી અહીંયા આવીને બી સૂતી હતી.
ઓય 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 ઓય.
ના ભાઈ ને શું છે?
હે?
શું?
સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન. બાબુ કંઈક અટપટા વર્ડ્સ બોલી રહી છે, we don't know, so stay tuned, પછી મળીએ.
સો ગાઈઝ, અમે જ્યારે ઘરે આવ્યા હતા દેન પછી રીવા જોડે લાઈક પીઝા ખાધા, અમે પેક કરાવી દીધા હતા. એન્ડ ગાઈઝ, લાઈક અમે સૂઈ ગયા હતા અને રીવા બી સૂઈ ગયા હતી અને રીવાના જે આજે ડેલી રૂટીનવાળા કપડાં લાવ્યા હતા એ એને પહેર્યા છે. રીવા, રીવા ક્યાં ગઈ? હાય. સો ગાઈઝ, આ કપડાં કેટલા ક્યુટ લાગે છે અને એને ચકી બી વડાઈ છે, કારણ કે મેં એને રિશ્વત આપી હતી. હે બાબુ? બાબુ, આપણે હમણાં શું ખાધું? ચોકલેટ, ચોકલેટ ખાધી.
સો ગાઈઝ, ચલો જલ્દીથી જઈએ. અમે ક્યાં જઈએ છીએ તમે ત્યાં જઈને જ જણાવશો.
યા ગાઈઝ, અમે બહુ બધી શોપિંગ કરી. અ, રીવાનો જ આખો દિવસ હતો એમ કહેવાય, પણ અમને જે જોતું હતું એ અત્યારે તો ના જ મળ્યું અમને, લાઈક છતાં ના મળ્યું, પણ અમે ટ્રાય કરશું ગોતવાનું. અને આ રીવા જુઓ, રીવા જુઓ, એ એ એ એ.
કેટલી ભૂખ લાગી ગઈ છે.
અમે અત્યારે અહીંયા મેગી ખાવા ઊભા રહ્યા છે ગાઈઝ. હાય મામા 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 કરે છે ગાઈઝ. હા હા. સો અમે અત્યારે અહીંયા મેગી ખાશું, પાસ્તા ખાશું એન્ડ then cocoa પીશું. Let's go guys.
So guys, Maggi આવી ગઈ છે. એન્ડ ગાઈઝ, આ અમે Reeva માટે ખાધી, બટ Reeva બી લાઈક બહુ તીખી છે, sorry. Hi mamma. And guys, mamma cold cocoa પી રહ્યા છે, હું થોડી વારમાં પીશ, રાઈટ Reeva? ઓહો, આ તો ચોકલેટ પર ચોકલેટ, હાથ બગડ્યા.
Caffeine પર કેફીન.
હે, એટલે
તમે કેફીન કન્ટેન્ટ હોય ને? ના હોય? ઓ સોરી ગાઈઝ, મને જ નહીં ખબર.
મિલ્ક હોય, મિલ્ક. દાદાએ કીધું છે મિલ્ક હોય.
મિલ્ક અને કોકો પાવડર.
ખવાયું ને, ખવાયું ને? આય હાય. સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન, અમે ખાઈ લઈએ અને પછી મળીએ. હાજી.
સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે અને ગાઈઝ, અહીંયા રીવા દેખાડી દો, રીવાને દેખાડી દો. સો અહીંયા પપ્પા જમી રહ્યા છે.
ગાઈઝ, એવું કહે છે ફુવા આયા. હાય હાય પપ્પા, હાય પપ્પા. આજકાલ સ્માર્ટ લાગે છે પપ્પા બી લાઈક I am.
તો યા, હું પહેલાથી by phone I am smart.
Mummy અહીંયા રોટલી બનાવે છે. હાય.
ગરમ ગરમ રોટી બનાવે છે. અહીંયા અ, પપ્પા જમી રહ્યા છે, હું અહીંયા પપ્પાના બાજુમાં બેઠી છું ને Reeva માટે બી રોટી બની છે. Reeva કહે છે દાંતી ઘી ખાવાનું? હે, કયું ઘી ખાવાનું? ગાયનું ઘી ખાવાનું? કેવું મિસ્ટેક. અને ગાઈઝ, બહુ શોપિંગ કરી હા આજે. આખું એવું લાગ્યું કે બસ Reeva માટે જ શોપિંગ કરી છે, કઈ અમે વસ્તુ નહીં લીધું અમારી માટે. હે મમ્મી?
હા, ગાયનું ઘી ને તાતી ખાવાની. સો ગાઈસ,
રીવા, શું આવે છે? હે રીવા, કાલે શું છે રીવાનો?
ના.
નાની નાની તાતી.
નાની નાની તાતી, એવું નહીં કે બર્થડે છે એવું. નાની નાની તાતી. કોની બર્થડે? કોની બર્થડે છે રીવા? એ રીવા, મને ના સંભળાયું. કોની બર્થડે છે? હે?
એ બીજા કોની બર્થડે છે?
બીજા કોની છે?
શું નામ છે?
નામ બોલ એમનું. યે. સો ગાઈસ, સ્ટે ટ્યુન્ડ, હમણાં મળીએ.
સો ગાઈઝ, અહીંયા પૂર્વા અને રીવા અ, એક અ, બહુ જ જૂનો ટ્રેન્ડ જે હતો દમે તો પશીતા એ કરે છે અને રીવા દાંડિયાથી દમે તો પશીતા કરે છે, એ કે એ ગરબા, એન્ડ પૂર્વા એમનામ કરે છે અને અ, પૂર્વા શીખવાડે છે એને. સો સ્ટે ટ્યુન ગાઈઝ, થોડી વારમાં મળીએ. સો ગાઈઝ, ફાઇનલી અમે મૂવી પતાવી દીધું છે અને ગાઈઝ, વાહિયાતમાંથી વાહિયાત મૂવી જે હોય ને.
મને તો આમ મજા આવી, આમ જોવામાં મજા આવે.
ઇન્ટરેસ્ટિંગ, મિસ્ટીરિયસ હતું, બટ યાર.
મિસ્ટ્રી, આખો મિસ્ટ્રી છે.
આ ગ્રજ.
થર્ડ પાર્ટ નહીં જોયું, એટલે થર્ડ પાર્ટ જોશું ને તો ખબર પડશે.
ગ્રજ વન, ગ્રજ ટુ.
The thing is, પ્રાચી મારી જોડે એકલી ના જઈ શકે, બીક લાગે.
વાહિયાત.
એટલે લાઈક પર્સન એટલે અમે નહીં જોયું, નહીંતર અમે જોઈ આ.
ચાલ ને. એવું નથી.
અમે જોઈ લે because like હા હા હા.
એક લાફો મારું ને. સો ગાઈઝ, વી
અને રીવા ગાઈસ મામા છે ને ઉડાવતું, એ આયુ, એ આયુ, અને એને રોવાનું ચાલુ, કારણ કે ઊંઘ ઊંઘવાનો ટાઈમ થઈ ગયો એનો.
યા.
અને એમાં એક તો મને આ માર્યો અહીંયા, તો મેં એને કીધું, કિટ્ટા કિટ્ટા બાબુ, કિટ્ટા નહીં વાત કરવી મારે. તો કે ના બુચ્ચા, બુઆ દીદી, બુઆ દીદી, એવું કરતી હતી. હા ગાઈસ. મેં કીધું ના ના બાબુ. પછી રમ રમકડા લઈને તો પપ્પાએ કીધું એના કે ના, નથી રમવાનું અત્યારે, જો સુવાનું છે. તો એમાં પછી આ વસ્તુ બોલ્યો કે આવ્યું આવ્યું અને રોવાનું ચાલુ કર્યું ગાઈસ.
પહેલા સુઈ જવાનું બોલ્યા ને પછી આવ્યું આવ્યું આવ્યું. બાબુ છે મારી.
તો અત્યારે તો સુઈ ગઈ છે, લાઈક શાંત થઈ ગઈ છે, સૂતી નહીં હજી, શાંત થઈ છે. સો ગાઈઝ,
we hope તમને અમારો બ્લોગ ગમ્યો હોય અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ના ભૂલતા કે happy birthday advance Reeva and uncle.
yeah. Yeah.
So જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળે એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.